ખેડૂત મિત્રો ખાસ જાણે છે કે સૌરાષ્ટ્ર અને અન્ય જિલ્લાઓમાં જે મગફળીનો પાકનું વાવેતર કરવામાં આવ્યું છે તે પાક હવે તૈયાર થવા પર છે અને હવે જો વરસાદ થાય તો ખરેખર પાકને ભારે નુકસાન થઈ શકે છે. જાણવું ખૂબ જરૂરી છે કે આવનારા દિવસોમાં વરસાદી માહોલ કેવો રહેશે. વરસાદે વિદાય તો લઈ લીધી છે, પરંતુ હજુ પણ દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat માં જોવા મળી રહ્યા છે. વાત એ છે કે સૌરાષ્ટ્રનું વાતાવરણ અત્યારે તો સૂકું છે, પરંતુ આવનારા સમયમાં વાતાવરણ કેવું જોવા મળી શકે છે, તો Gujarat ના તમામ જિલ્લાની આપણે આજ ખાસ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. આવનારા દિવસોમાં મગફળી માટે ખાસ કરીને આવનારો સમય કેવો રહેશે તેની વાત કરીએ.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
સર્વપ્રથમ આપણે વાત કરીએ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની, ત્યારબાદ વાત કરશું આપણે હવામાન વિભાગની અને ત્યારબાદ વાત આપણે કરશું અંબાલાલ પટેલની. આ ત્રણેય હવામાન નિષ્ણાતોની આગાહીની વાત કરવી એટલા માટે જરૂરી છે, કારણ કે ત્રણેયની આગાહી પરથી આપણે સચોટ તારણ મેળવી શકીએ કે આવનારા સમયમાં Gujarat નું વાતાવરણ ખરેખર કેવું જોવા મળશે અને આ ત્રણેયની આગાહી ખેડૂતો માટે અતિ મહત્વની હોય છે. એટલે એક જ વિડીયોમાં આ ત્રણેય નિષ્ણાતોની આગાહી તમને જણાવશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહીમાં જણાવ્યા પ્રમાણે Gujarat માં હજી ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદ અને તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. Gujarat ના અનેક વિસ્તારોમાં નૈઋત્ય ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, હજી અનેક વિસ્તારોમાં ચોમાસું એક્ટિવ છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહીમાં જણાવ્યા પ્રમાણે Gujarat માં હજી ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદ અને તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની યુટ્યુબ ચેનલ પર આગાહીમાં જણાવ્યું છે કે ઉત્તર Gujarat ના સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગરના ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આ સાથે પશ્ચિમના અમુક ભાગોમાંથી પણ નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અત્યારે જે પ્રદેશોમાં નૈઋત્યનું ચોમાસું જો એક્ટિવ હોય તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ પ્રદેશો તથા દક્ષિણ Gujarat તથા સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં નૈઋત્યનું ચોમાસું એક્ટિવ છે. આ વિસ્તારોમાંથી પણ થોડા દિવસોમાં ચોમાસાની વિદાય થઈ જશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વિદાયની વચ્ચે જે વિસ્તારોમાં વરસાદ થવાના છે તે દરમિયાન પણ ચોમાસાના વરસાદ ક્યાંક ક્યાંક થશે. આ સાથે તાપમાન પણ ઊંચું આવી શકે છે, 35 ડિગ્રી કરતાં પણ તાપમાન ઊંચું જઈ શકે છે.
પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ વાવાઝોડું બને તેવી આગાહી નથી, પરંતુ જે રીતે દરિયામાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે તે જોતા અનુમાન લગાવી શકાય કે આગામી દિવસોમાં વાવાઝોડું બની શકે છે. ખાસ ખેડૂત મિત્રોએ આ વાતની નોંધ લેવાની જરૂર છે કે જે રીતે અત્યારનું વાતાવરણ નોંધાઈ રહ્યું છે તેના પરથી પરેશ ગોસ્વામીનું ખાસ કહેવું છે કે વાવાઝોડું બની શકે છે. વધુમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે 8 અને 9 તારીખમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જ્યાં પણ વરસાદ જોવા મળશે ત્યાં ગાજવીજ સાથે થશે. 5 દિવસ આ મંડાણીયા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat નું વાતાવરણ તો સૂકું રહેશે, પરંતુ દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી હવે નથી. હવામાન વિભાગની આગાહી વાંચીને કદાચ ઉત્સાહ ફેલાય તેવી આગાહી છે. Gujarat માં આગામી 7 દિવસ કેવા રહેશે હવામાનના હાલ તેની જો વાત કરીએ તો Gujarat માં હાલ નૈઋત્યના ચોમાસાની વિદાય ચાલી રહી છે, ત્યારે હાલ કોઈ પણ જિલ્લામાં અતિ ભારેથી ભારે વરસાદ પડે તેવી કોઈ આગાહી નથી. હવામાન વિભાગની આ આગાહી સાંભળીને કદાચ ઉત્સાહ ફેલાઈ જશે. Gujarat માં આગામી 7 દિવસ વાતાવરણ જે છે તે નોર્મલ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજની તેમની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 7 દિવસ માટે વાતાવરણ સૂકું રહેશે, જેમાં વરસાદનું કોઈ એલર્ટ નથી. ઉત્તર Gujarat માં પણ આવી જ પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, જ્યારે દક્ષિણ Gujarat માં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે તેમણે તાપમાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આજે અમદાવાદમાં 34.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 33.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ બંને શહેરોમાં આગામી 24 કલાકમાં વરસાદની આગાહી નથી. આખા રાજ્યમાં 2-3 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, જે બાદ તાપમાન વધારો જોવા મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે Gujarat માં કે તેની આસપાસ વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી. આવનારા દિવસોમાં વરસાદના વિદાય માટેની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ Gujarat માં હળવો વરસાદ થશે, તેમજ વડોદરાના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. 7થી 12 ઓક્ટોબરના રોજ મોટો પલટો આવશે અને Gujarat માં કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ આવી શકે છે. તમને ત્રણેય નિષ્ણાતોની આગાહી જણાવી છે. સર્વપ્રથમ આપણે વાત કરી પરેશ ગોસ્વામીની, ત્યારબાદ હવામાન વિભાગની અને ત્રીજી આગાહી અંબાલાલ પટેલની. આ ત્રણેય નિષ્ણાતોની આગાહી તમને એક જ વિડીયોમાં અને જેમ બને તેમ શોર્ટમાં જણાવવાની કોશિશ કરી છે.
તો બીજી તરફ અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓક્ટોબર મહિનામાં એક નહીં પરંતુ બે વાવાઝોડા આવશે, રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલ પટેલની આ મોટી આગાહી છે. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે તો તેનો માર્ગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી પાકિસ્તાનનો રહેવાની શક્યતા છે. આ આજ સુધીની સૌથી મોટી અપડેટ કહી શકાય છે. વધુમાં વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીનો ચોમાસાનો સિઝનનો સરેરાશ 137.62% વરસાદ નોંધાયો છે. હવે ચોમાસાએ અડધા Gujarat માંથી વિદાય લઈ લીધી છે, તો દક્ષિણ Gujarat માં છૂટાછવાયા વરસાદની આગાહી છે. ચોમાસાની વિદાય બાદ પણ પાછોતરો વરસાદ થતો હોય છે, જેના કારણે ચોમાસું પાકને નુકસાન થાય છે. જો કે ચાલુ વર્ષે વિશિષ્ટ પ્રકારના વિપરીત હવામાનની અસરના કારણે વારંવાર વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા સક્રિય થશે, જેના કારણે Gujarat ના હવામાનમાં બદલાવ આવશે અને વરસાદની પણ શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ Gujarat માં હળવો વરસાદ થશે, તેમજ વડોદરાના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. 7થી 12 ઓક્ટોબરના રોજ મોટો પલટો આવશે અને Gujarat ના કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 7થી 12 ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને 12થી 18 ઓક્ટોબરના વાવાઝોડું સક્રિય થવાની શક્યતા રહેશે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા હવે ઘટી છે, પરંતુ જે ધારાના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગોમાં થઈ પાકિસ્તાન તરફનો માર્ગ રહેવાની શક્યતા છે. વધારે વાત કરીએ તો બંગાળની ખાડીમાં 22 ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય થશે અને વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. જોકે જાણ્યા અજાણ્યા કારણે વાવાઝોડા બન્યા કરશે. Gujarat માંથી વરસાદ ધીમે ધીમે વિરામ લઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની એક મહત્વની આગાહી સામે આવી છે. અને આગાહીની જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડાની જે ચર્ચાઓ થઈ રહી છે તેના પર વાત કરી છે. પરેશ ગોસ્વામીએ Gujarat માં આગામી દિવસોમાં હવામાનમાં કેવા ફેરફારો જોવા મળશે તેની પણ માહિતી આપી છે. તેમાં તાપમાનમાં થનારા ફેરફારો વિશે પણ જણાવ્યું છે. વાવાઝોડાને લઈને જે વાતો ક્યાંક થઈ રહી છે તે અંગે પણ તેમણે મહત્વની સ્પષ્ટતા કરી દીધી છે. હવામાન નિષ્ણાત paresh goswami જણાવે છે કે વિવિધ જગ્યા પર વાવાઝોડાને લઈને ખબરો ફેલાઈ રહી છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં એવી કોઈ સંભાવનાઓ નથી કે જે Gujarat માં કોઈ વાવાઝોડું આવવાનો ખતરો હોઈ શકે.
હાલમાં વાવાઝોડું બને તેવી કોઈ જ શક્યતાઓ નથી. હાલ વાવાઝોડાની જે અફવા ચાલી રહી છે તેનાથી કોઈએ ડરવાની જરૂર નથી. તેમણે એ સ્પષ્ટ કહી દીધું છે કે હાલ Gujarat તરફ કોઈ વાવાઝોડું આવે તેવી શક્યતાઓ નથી. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે ઓક્ટોબરમાં દરિયાઈ તાપમાન વધે અને ભેજ હોય એટલે વાવાઝોડું બનવાની શક્યતાઓ હોય છે, પરંતુ હાલ નજીકના સમયમાં કોઈ સાયક્લોન બને તેવી પરિસ્થિતિ નથી. Gujaratમાં હવામાન વિશે વાત કરીને તેમણે જણાવ્યું છે કે હાલ જે રીતે Gujaratનું તાપમાન ધીમે ધીમે ઊંચું આવી રહ્યું છે, 24થી 30 સપ્ટેમ્બરના વરસાદના રાઉન્ડ દરમિયાન તાપમાન 30 ડિગ્રીથી પણ નીચે આવ્યું હતું. હવે ઓક્ટોબરની શરૂઆતથી તાપમાન ઊંચું આવવાની શરૂઆત થઈ છે. આવનારા સમયમાં એટલે કે 5 ઓક્ટોબર સુધીમાં તાપમાન 35 ડિગ્રીને પણ પાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે 34થી 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન જઈ શકે છે, જેમાં રાજ્યના ઘણા સેન્ટરો પર તાપમાન 35 ડિગ્રી કરતાં પણ વધી જશે. આ સાથે તેમણે કહ્યું છે કે ભેજનું પ્રમાણ છે, જેના કારણે ગરમી અને ઉકળાટ અનુભવ થતો હશે. આ ગરમી અને ઉકળાટ લગભગ દિવાળી સુધી એટલે કે એક મહિના જેટલો સમય રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક લેવા માગે છે તેવા ખેડૂતોએ હમણાં ધીરજ રાખવી પડશે, એટલે ઓક્ટોબર માસ પૂર્ણ થાય ત્યાં સુધી શિયાળુ પાકના વાવેતર માટે રાહ જોઈ શકાય. આ સાથે પવનની ગતિ વિશે વાત કરીને તેઓ કહે છે કે પવન હવે સામાન્ય સ્થિતિમાં આવી રહ્યો છે, જોકે પવનની દિશા બદલાઈ રહી છે અને ચોમાસાની વિદાય પણ હવે ચાલુ થઈ ગઈ છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે, જે વરસાદ લઈ આવી શકે છે. Gujaratમાં હજી કયા જિલ્લામાં પડશે વરસાદ, હજી કેટલા દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળશે તેના વિશે વાત કરીએ. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે અને અન્ય તરફ Gujaratમાં ચોમાસાની વિદાય થઈ રહી છે. તો હવે જાણીએ નવી સિસ્ટમની Gujarat પર કોઈ અસર જોવા મળશે કે નહીં, આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે, કયા વિસ્તારમાં આવનારા થોડા દિવસોમાં વરસાદી માહોલ જોવા મળશે એની વિગતવાર માહિતી આપણે મેળવીએ. વાત કરીએ બુધવાર સુધી ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેની, તો આજે દક્ષિણ Gujaratના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. Gujaratમાં આજથી નવલી નવરાત્રિનો 9 દિવસનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ અને ગરબા આયોજકો એક વાતની ચિંતા છે કે Gujaratમાં 9 દિવસ વરસાદ ક્યાંક નવરાત્રિની મજા ન બગાડે. તો બીજી તરફ ખરેખર ખેડૂતોને સાચી ચિંતા છે કે ક્યાંક નવરાત્રિમાં વરસાદ પડશે તો પાક બગડશે. Gujaratમાં 9 દિવસ વરસાદ ક્યાં પડશે તેની જો વાત કરીએ તો હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે આજે 3 ઓક્ટોબરમાં 6 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે દક્ષિણ Gujaratના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
આ ઉપરાંત કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે શુક્રવારે 4 ઓક્ટોબરના રોજ તથા 5મી ઓક્ટોબરના રોજ 6 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે 6 ઓક્ટોબરના રોજ 3 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે 8 અને 9મી ઓક્ટોબરના રોજ પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે કોઈપણ પ્રકારની વોર્નિંગ નથી. તો આ રહી 6 તારીખ સુધીની વરસાદની આગાહી. 6 તારીખ નહીં, માફ કરશો, 8 અને 9 ઓક્ટોબર સુધીની વરસાદની આગાહી.
Gujarat માંથી ધીરે ધીરે ચોમાસાની વિદાય થઈ છે. આ વિદાયની શરૂઆત થઈ છે, પરંતુ આખા Gujarat માંથી ચોમાસું જતાં હજુ પણ સમય લાગશે. આ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં છૂટાછવાયા મંડાણીયા ઝાપટાઓ જોવા મળશે. હજી 4-5 દિવસ દરમિયાન કોઈ મોટા વરસાદની શક્યતા નથી. આ સાથે ગરમીનું પ્રમાણ પણ વધવા જઈ રહ્યું છે. તાપમાન પણ ઊંચું જશે. આ ઊંચા તાપમાનના કારણે ભેજ સર્જાશે અને તેના કારણે છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટ જેવા વિસ્તારો સાથે પોરબંદરના વિસ્તારોમાં પણ મંડાણીયા વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના તથા દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં આ વરસાદ પડવાની શક્યતા છે. આ વિસ્તારોનું તાપમાન પણ જે છે વરસાદના લીધે વધી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરના મંડાણીયા વરસાદ થશે એટલે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં તેઓ જણાવે છે કે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગર તરફથી કોઈ સિસ્ટમ આવવાની નથી. જે સિસ્ટમ હતી તેની અસર 30 સપ્ટેમ્બરના રોજ પૂરી થઈ ગઈ છે, જેથી આવા છૂટાછવાયા વરસાદ પડી શકે છે. હાલ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હવામાન નિષ્ણાત એમ પણ જણાવે છે કે 7 અને 8 ઓક્ટોબરથી ભૂરનો પવન એટલે કે ઈશાન ખૂણામાંથી વાતો પવનની શરૂઆત થઈ જશે. હાલ મંડાણીયા વરસાદ વરસશે, જેથી ખેડૂત મિત્રોને હવે ખરીફ પાકને કાઢવો હોય તો આપણે કાઢી શકીએ છીએ. આ સાથે તેમણે જણાવ્યું છે કે નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધી Gujarat પરથી સંપૂર્ણ ચોમાસું Gujarat માંથી વિદાય લઈ લેશે તેવું અનુમાન છે, પરંતુ મંડાણીયા વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે.
3જી ઓક્ટોબરથી એટલે કે આવતીકાલથી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ કચ્છને બાદ કરતા રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ થયો છે અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડ્યો છે. Gujarat માંથી આગામી દિવસોમાં હવે કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ હજી પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. 1 જૂનથી ભારતમાં શરૂ થતું ચોમાસું Gujarat માં 15 જૂનની આસપાસ પહોંચે છે અને 30 સપ્ટેમ્બરના રોજ ચોમાસાનો વરસાદ પૂરો થયેલો ગણાય છે. એટલે કે હવે જે વરસાદ પડશે એની ગણતરી ચોમાસા બાદના વરસાદમાં કરવામાં આવશે, એટલે કે માવઠા ગણવામાં આવશે. Gujarat માં હાલ કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ હાલના વરસાદી રાઉન્ડને કારણે રાજ્યમાં હવે ચોમાસાની વિદાયમાં થોડું હજી મોડું થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં આ વર્ષે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેના કારણે વડોદરા, વલસાડ, નવસારી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી. હાલમાં દિવસોમાં વાત કરીએ તો રાજ્યમાં સાવ વરસાદ બંધ થાય તેવી શક્યતા દેખાતી નથી. કેટલાક વિસ્તારોમાં હજી પણ વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. વાત કરીએ આવનારા 9 દિવસની. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ સુધી Gujarat ના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને છૂટો છવાયો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. 3 ઓક્ટોબરના રોજ નવરાત્રિ શરૂ થઈ છે અને રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં અને મધ્ય Gujarat ના કેટલાક વિસ્તારોમાં નવરાત્રિ દરમિયાન છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ તરફના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી 7 દિવસોમાં કોઈ સ્થળે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે અને સાથે પૂર્વ Gujarat ના કોઈ વિસ્તારમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં આગામી દિવસો દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાશે, પરંતુ વધારે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. હાલ અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને એવી શક્યતા દેખાતી નથી અને બંગાળની ખાડીમાં જો સિસ્ટમ બને તો પશ્ચિમ તરફથી આવતા મજબૂત પવનો હવે Gujarat તરફ આવતા તેને રોકે તેવી સંભાવના છે. એટલે કે પશ્ચિમના પવનો મજબૂત બની રહ્યા છે. હવામાનના આંકડાકીય મોડલો લાંબા ગાળાની આગાહી માટે બહુ સચોટ હોતા નથી, પરંતુ 4થી 5 દિવસની આગાહીને વધારે સારી કરી શકે છે. હવામાન વિભાગે જારી કરેલી માહિતી પ્રમાણે આગામી 2થી 3 દિવસોમાં રાજસ્થાન, હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલિસ્તાન તથા હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં વરસાદનું જોર ફરી વધતા ચોમાસું પરત ફરતું અટકી ગયું હતું. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, જૂનાગઢ, સુરેન્દ્રનગર, તેમજ પાટણ તથા બનાસકાંઠામાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે. એક તરફ હવામાન વિભાગે આ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી અને બીજી તરફ રાજ્યમાં ચોમાસું પૂરું થતાં થતાં ફરી વરસાદની શરૂઆત થઈ હતી. સામાન્ય રીતે રાજસ્થાન અને Gujarat માં કચ્છમાંથી 17 સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે પણ Gujarat માં વધારે વિસ્તારોમાંથી ચોમાસું પરત ફરશે કે નહીં તે અંગે કોઈ માહિતી આપી નથી. જોકે જે રીતે સ્થિતિ દેખાઈ રહી છે તે પ્રમાણે હજી કેટલાક દિવસો બાદ રાજ્યના તમામ વિસ્તારોમાંથી ચોમાસું પરત ફરે તેવી સંભાવના છે. Gujarat સરકારે જારી કરેલા આંકડા પ્રમાણે આ વખતે ચોમાસામાં રાજ્યમાં સરેરાશ 137.43% વરસાદ થયો છે, જેમાં 141 તાલુકામાં 1000 મિલીમીટર કરતાં વધારે વરસાદ થયો છે. આ વર્ષે ચોમાસામાં પડેલા સારા વરસાદના કારણે 134 ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે, જ્યારે 48 ડેમોમાં 70%થી 100% વચ્ચે પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો છે. રાજ્યમાં કુલ મોટા 206 જળાશયોનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.